શંખેશ્વરમાં સંસ્કાર બાલ વિદ્યાલયના પટાંગણમાં વૃક્ષારોપણ કરાયું. ખાસ વાત એ રહી કે આ નિસર્ગ પૂજા નાના ભૂલકાઓના હસ્તે કરવામાં આવી હતી. શ્રાવણ માસની લીલી અમાસના પાવન દિવસે આસોપાલવ, બિલ્વપત્ર, અરડુસી અને આમળા જેવા ઔષધીય તથા ધાર્મિક મહત્વ ધરાવતા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આપણી સંસ્કૃતિમાં આ બધા વૃક્ષોનું આગવું સ્થાન છે. સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને આધ્યાત્મિકતાનું પ્રતીક. ટ્રસ્ટ દ્વારા આ વૃક્ષારોપણ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ વધે અને સમાજમાં સંસ્કાર તથા માંગલ્યની ભાવના દ્રઢ બને. આ પ્રસંગે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની જિજ્ઞાબેન શેઠ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. બાળકો અને સ્થાનિક રહેવાસીઓએ ઉમંગપૂર્વક ભાગ લઈ પર્યાવરણ સંભાળવાનો સંકલ્પ કર્યો. શ્રાવણ માસના અંતિમ દિવસે યોજાયેલા આ કાર્યક્રમ શંખેશ્વર માટે યાદગાર બની રહ્યો છે, જે પ્રકૃતિ સંરક્ષણ અને સંસ્કૃતિ બંનેનો જીવંત સંદેશ આપી ગયો. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.